વીરપુર પ્રાથમિક શાળા, તાલુકો પાલિતાણા આપનું સ્વાગત કરે છે સાહેબ. મારું નામ છે પરમાર હમજીભાઈ પાનાભાઈ, બરાબર. હું ત્યાં સ્કૂલની અંદર આવ્યો એટલે વાટિકા જે કોઈ લેવા માટે તૈયાર નહોતું, એટલે બધાએ મને આગ્રહ કર્યો, સર વાટિકા કોઈ લેતું નથી. મેં હું લોકભારતીનો વિદ્યાર્થી, બુનિયાદીનો વિદ્યાર્થી, એટલે મને એમ થયું ચેલેન્જરૂપ કામ ઉપાડવું. એટલે મેં વાટિકાના નાના નાના બાળકો, જે પાંચ વર્ષના બાળકોનો પ્રવેશ આપ્યો પ્રવેશ આપ્યો હારી રહ્યા, પણ એટલે અનેક સમસ્યાઓ હતી. કે એની સમસ્યાઓ એવી હતી, એક તો પહેલાં બાળક નિયમિત આવે નહીં શાળાએ, પછી એને નીરસતા રહે, પછી કોઈ પણ બાબતમાં પ્રત્યુત્તર ન આપે, ઘરે જવું ઘરે જવું જ કરે અને રડવા માંડે અને કોઈ હારી એકલતા જ અનુભવે, મોટા ધોરણના બાળકો સાથે બેસે નહીં આ તે. એટલે પછી મેં વિચાર કર્યો અને અવલોકન કર્યું અને અભ્યાસ કર્યો અને પછી એની સાથે હું બેસતો થયો. એક શિક્ષણ તો આપણે આપશું, પણ એને શાળામાં રમત માટે થઈ અને એની સાથે બેસીને એકરૂપતા કરવા માટે થઈ અને મેં મારી પ્રવૃત્તિ શરૂ કરી. તો સાહેબ મને બહુ મોટું રિઝલ્ટ મળ્યું. આ બાળકોને સ્કૂલે આવ્યા એટલે બધાને પહેલાં તો ફરફરિયા અમે બનાવ્યા, ગમનો જો વરસદ, જે બાળકોને ગમનો જો વરસદ ફરફરિયા જોઈ અને એ એના શબ્દો પાકા થયા. પછી ત્યાંથી આગળ બાળકે કીધું કે ભાઈ વાટિક બાળવાટિકાના બાળકો કહે છે અમારું બાળપણ છીનવીશો નહીં, અમને રમવા દો, અમને ગીત ગાવા દો, આવી રીતની બધી પ્રવૃત્તિ અમને કરાવશો તો અમારું બાળપણ નહીં છીનવાય. એટલા માટે થઈને આપણે આવી બધી પ્રવૃત્તિઓ કરાવી અને જે બાળકો માટે જુદા જુદા પર્યટનો કરાવ્યા, રમતો કરાવી.
નમસ્કાર. હવનને ભાવતું ભાણું, તેમાં મસાલા છાશ અને.
પછી સાહેબ શાળામાં બાળકોને ગમે એવી અનેક પ્રવૃત્તિઓ શરૂ કરી, એને સાથે રાખીને એવી પ્રવૃત્તિઓ બનાવી છે ગમનો જો વરસદ, પછી આ ફરફરિયા છે, આવું બાળકોને આપવામાં આવતા એ એને થોડોક રસ લાગ્યો અને એ બધું જોવા મળ્યા અને આનંદ કરવા મળ્યા. આવી રીતે આવી બધી પ્રવૃત્તિઓ સાથે એને અમારી શાળાની જે પ્રવૃત્તિઓ છે એ જોવા માટે ડાયટના હિરેનભાઈ આવ્યા, એમણે પણ પ્રોત્સાહન આપ્યું, આ બાળકો માટે બહુ સરસ અને બાળકો ઘેરી વળે જાવ એટલે. પછી એને આવા એકડો સાવ સળેકડો અને અભિનય ગીતો સાથે અંકો પાકા કરાવ્યા. એ વાટિકાના નાના બાળકો છે એ એવી રીતના એના ટાયરો ફેરવે છે, પછી દેશી રમતો રમે છે. એનો ટાઈમ ટેબલ અમે આપ્યું કે ભાઈ આ સમય આ કરવાનો, આ સમય આ કરવાનો. પછી આવી રીતની સ્કૂલની અંદર ક્લાસની અંદર જે કાંઈ અમે એક્ટિવિટી કરતા, આજે દાખલા તરીકે પ્રવાસ કરતા, પર્યટન કરતા, પછી બાલસભા અભિનય કરતા, એ બધું અમે સંગ્રહી રાખીએ અને અઠવાડિયે બાળકોને બતાવીએ. એટલે બાળકોમાં એક ઉત્સાહ આવ્યો, રંગપૂર્ણી છે. પછી આવી રીતનું એને પર્યટનની અંદર આવા બધા વિચારો આવી નવી નવી રમતો અને આવી રીતે બાળકો સાથે બેસતા, મધ્યાહન ભોજન કરતા, એની સાથે બેસીને અમે ટેસ્ટ કરી જેથી બાળકનું મધ્યાહન ભોજન સારું બને. એટલે બાળકોને એમ લાગ્યું કે ના ના આ તો અમારા પિતા સમાન છે, એટલે બધી વાતો નાની નાની અમને કરવા લાગ્યા અને અમને રિઝલ્ટ મળ્યું. પછી રમત ગમત માટે છે આ રીતના દરેક રમતો જુદી જુદી રમાડવાની, લંગડી દાવ, ખોખો, એવી રીતની અલગ અલગ. પછી અંકો છે, અંકોના પરિચય માટે બાકસના ખોખામાંથી ફક્ત હાવ વેસ્ટ વસ્તુમાંથી અમે બેસ્ટ બનાવી, જે બાળકોની સાથે માટે બાળકોને એ બાકસના ખોખા લાવ્યા અને એમાંથી અમે એને ખ્યાલ આપ્યો. તો અંકનો પરિચય માટે એને કીધું કે આ શું છે, તો બાળક કે બે, તો બે પહેલાં શું આવે એટલા માટે થઈ અને બાળક છે એ જાતે બોર્ડની અંદર જોઈ શકે તો બે પહેલાં એક આવે. તો હવે પછી બે પછી શું આવે, તો કે બે પછી ત્રણ આવે.
આ રીતે દરેક અંકોનો પરિચય બાળકના મગજ સુધી પહોંચે અને પ્રવૃત્તિઓ દ્વારા જે એને જોવે, જાણે અને પોતે જાતે કરે એટલે એને કાયમ માટે યાદ રહે. પછી આ છે એ અમારા ચાંદલાઓ છે કે બાળક છે એ બોર્ડની અંદર બે લખે તો બે કાંકરા ગણે અને બે ચાંદલા ચોડે. એવી રીતે એકથી દસ સુધીની દસ એકથી દસ એકથી દસ સુધીની કે એકથી વીસ સુધીની કે એકથી ત્રીસ સુધીની સંખ્યા એ બરાબર બાળક સમજી શકે એટલા માટે અમે આ પ્રવૃત્તિઓ પણ કરતા. પછી અંકોના પરિચય માટે આ કાર્ડ એને આપતા અને જે જેનામાં જેટલા કાર્ડ હોય એટલા કાંકરા એને ગણવાના. અને પછી હવે અમે થર્મોકોલ જે ફેંકી દીધેલું હતું એમાંથી આ બોર્ડ બનાવ્યું બાળકોને વાંચવા માટેનું, કે બાળક પ ગોતી અને ટાચણીથી લગાડી દે પ, તો ડ ગોતો તો ડ લગાડી દે, એટલે પછી કહીએ કે આને વાંચો તો પ ડ આવી રીતે વાંચે.
નમસ્કાર. ભવનને ભાવતું ભાણું, તેમાં ઠંડુ ઠંડુ મસ્તનું શરબતનું વેચાણ શરૂ છે તથા સાથે મસાલા છાશનું પણ વેચાણ શરૂ છે.
અને પછી આ કાનાવાળા શબ્દો, આ આ કાનો આમનામાં રહે અને ન પડખે લાગે એટલે ન ને કાનો ના અને પડખે ગ લગાડ્યો એટલે બાળક વાંચે ના ગ, કાનો ઈ નો રહે, અક્ષરો ફરતા જાય.
તમામ મિત્રોને ત્યાં લાભ લેવા વિનંતી. ત્યાં અમારું ફક્ત દસ રૂપિયામાં ઠંડી છાશનો અનુભવ અને સાથે સરસ મજાનું લીંબુવાળું વરિયાળીવાળું શરબતનો પણ અનુભવ ત્યાં મળશે.
પછી છે આ હસ્વ દીર્ઘ રસવાવાળું દીર્ઘાવાળું, આ બધા કાનાનો અભ્યાસ થાય એટલે બાળક પ્રેક્ટિકલ જાતે કરે અને ભણે એટલે એને વધારે રસ આવે.
તમામ મિત્રોને ત્યાં આવવા વિનંતી, અમારું ભાવભર્યું આમંત્રણ છે.
ગ્રુપ વાઇઝ અમે આ બધું આપતા હોઈએ. પછી છે આ અમારું મોડલ રિલે છે જે બાળકને સમજાવવા માટે બહુ કામ આવે. એકથી પચાસ એકડા કે એકથી સો અંકો એને વ્યવસ્થિત આપણે કઈ રીતે શીખવવા એ શીખવી શકીએ. આ છે દાખલા છ છે તો છ કાંકરા ગણે અને પછી અહીંયા એક અંક મૂકી દીધેલો સોળ થાય, સોળમાંથી પછી પંદર થાય, એવી રીતની રકમ પણ આપણે ગણાવી શકીએ. પછી આ ચાર આવ્યા તો એને કંઈક આ કેટલા છે તો કે ચાર, તો ચારમાં બે જમ્પ મારો તો કેટલા થાય તો કે છ, ચારથી પાંચ ને છ તો છ આવ્યા. તો એવી રીતે જમ્પ દ્વારા પણ ખબર પડે એને કયો અંક આવે. આ શું આવ્યું તો કે ત્રણ, તો અહીંયા એકડો મૂક્યો તો તેર પણ લખી શકાય અને બગડો હોય તો ત્રેવીસ પણ કરી શકાય. એટલે આવી રીતે આની અનંત સંખ્યા બાળકને શીખવાડી શકાય, પોતે આ મોડલ રિલે વાપરી અને અંકોનો પરિચય કરી શકે. પછી આ છે મોડલ વાંચન રિલે કે જે બાળક છે એ અક્ષરો બરાબર પાકા થઈ ગયા પછી પહેલેથી આની અંદર કની મૂળાક્ષરની ઓળખાણ, પછી છે આ શબ્દો કાનાવાળા શબ્દો આ રીતે બાળકોને વાંચવાના અને વાંચે અને પોતાની પાટીમાં લખે.
ભવનનું ભાવતું ભાણું,
એક બાળક ફેરવતો જાય અને શબ્દ આવે એટલે લખી નાખે અને વાંચે, એટલે બાળકને એમાં પણ પ્રોત્સાહન મળે અને જાતે વાંચતા લખતા થઈ શકે.
તેમાં આજે વરિયાળી શરબત તેમજ છાશનું વિતરણ શરૂ.
પછી પ્રવૃત્તિલક્ષી શિક્ષણ, એને જે આપણે કરાવવાનું છે એને ગમે એ પ્રવૃત્તિ કરવા દો. આ ઉતરતો ક્રમ છે તો ઉતરતો ક્રમ છે તો પહેલાં શું આવે તો કે દસ આવે, તો આવી રીતનો એક છે એને અહીંયા મૂકવાનો, આવી રીતે જુદા જુદા અંકો છે એ આમાં મૂકવાના અને અને ચોંટાડવાનો આવી રીતના.
ડાયટના તમામ તાલીમાર્થી મિત્રોને જણાવવાનું કે નવી બિલ્ડિંગમાં જાય, જ્યાં હોય ત્યાંથી ડાયટના તમામ તાલીમાર્થી મિત્રોને જણાવવાનું કે નવી બિલ્ડિંગમાં જાય.
એટલે આ રીતે આગળ પાછળની સંખ્યાઓનો પણ એમને ખ્યાલ આવે. પછી આગળ આગળ છે આ પપેટ્સ. પપેટ્સ છે એ એ બાળકોને અભિનય ગીતો છે, રમતગમત છે, અથવા જે કાંઈ સૂચના કહેવી હોય કે વાત કરવી હોય તો આ પપેટ્સ દ્વારા કહો તો એને કાયમ યાદ રહે અને મનોરંજન પણ મળે. હલો નમસ્તે, સાહેબ આવ્યા છે આપણી શાળામાં, એને આપણે નમસ્તે નમસ્તે કરો, સાહેબ કેમ છો, નમસ્તે, અમારી શાળામાં આપનું સ્વાગત છે, આવો બેન આવો બેન. તો સરસ આ રીતે અભિનય જુદા જુદા કરી અને કોઈ પણ નાટકો અભિનય ગીતો કરી શકે. તો આ કાગળના માવાનામાંથી મોડેલો બનાવી અને કપડાં પહેરાવી અને એક જીવિત ચિત્ર ઊભું કરવામાં આવે છે. બાદમાં મોજામાંથી પણ પપેટ્સ બનાવે. બાળકોને વધારે વધારે ગમતું હોય તો પપેટ્સ પપેટ્સ દ્વારા આપણે શિક્ષણ આપવાનું છે. તો જો આ રીતે મોજામાંથી પપેટ બાળકને બનાવ્યું છે. આ એમના વાળ છે, આ બે આંખો છે અને આ બાજુ એના કાન છે અને એ બોલે છે, બોલો મને ભૂખ લાગી છે, ખાવાનું આપો નહીંતર હું તમને ખાઈ જઈશ. એટલે આવી રીતનું કોઈ પણ સંવાદો કરી અને બાળકને ગમત સાથે જ્ઞાન, મનોરંજન સાથે શિક્ષણ આપવાથી એ બાળક શાળા છોડતું નથી. તો આ રીતના આ બોર્ડ છે. પછી આગળ પછી એના માટે વધારે બાળકોને એક્ટિવિટી માટે આ બધી રમતો છે. તો આ રમતો દરરોજ રમાડવામાં આવે, પ્રવૃત્તિ પણ દરરોજ કરવામાં આવે. એટલે એટલે બાળક છે સ્કૂલ ક્યારેય પાડતું નથી. એના મમ્મી એમ કે મામાના ઘરે જવું છે, તો કે નહીં, આજે મામાના ઘરે નહીં જવાનું, આજે મારે આ પ્રવૃત્તિ શીખવાની છે, આ રમત રમવાની છે, બોય દાંડીઓ રમવાની છે. આ દેશી રમતોથી બાળક કાયમિક શાળા આવે છે. પછી આગળ માટે અભ્યાસ માટે અમે આ મોડેલો, પપેટ્સના મોડેલો જે બનાવ્યા છે કે દલા તરવાડીની વાર્તા છે, ભીમ રાણા પ્રતાપની વાર્તાઓ છે અથવા અભિનય ગીતો છે, એ નાટક દ્વારા કરી શકીએ છીએ. સંવાદો થાય અને આ અમારા પપેટ્સ છે એ આવી રીતના નાચે. એના પપેટ્સ છે વેચાતા નથી લીધા, અમે જાતે બનાવ્યા કાગળના માવામાંથી અને કાગળના માવામાંથી બનાવ્યા અને એમાં કલર પૂર્યા એટલે જીવંત પાત્ર આખું ઊભું થઈ ગયું. પછી આગળ બાળકને પોતાના શરીર રચનાનો ખ્યાલ આવે એ માટે માટે જુદા જુદા મોડેલ્સો પણ બનાવ્યા છે કે આ છે એ હૃદય છે. બાળકને ખબર પડે કે આપણા શરીરમાં હૃદય આવું હોય છે. તો મોટા બાળકોને ભણાવવા માટે પણ આ કામ લાગે છે, પણ નાના બાળકોને ખબર પડે કે હૃદય આપણું આવું હોય છે. આની અંદર કાગળના માવામાંથી આકારો આપીને કલર પૂર્યા છે એટલે બાળકને ખબર પડે કે હૃદય ભાઈ આવી રીતનું હોય છે. પછી આ મૂત્રપિંડ છે, તો મૂત્રપિંડ છે એ પણ એક મેઇન વસ્તુ છે. તો આ એને મૂત્રપિંડ પણ આકાર દ્વારા સમજાવવામાં આવશે નાના બાળક માટે, એટલે એને ખ્યાલ રહે કે આવી આકૃતિ આપણા શરીરમાં છે. પછી આ છે ભારત દેશનો નકશો. આ કાગળના માવામાંથી જે વેસ્ટેજ કાગળો છે એની પસ્તી કરીને, ટુકડા કરીને, પલાળીને એમાં મેથી આ રીતે ચિકાસવાળો કરી અને આવી રીતનું માવો બનાવી અને લેપ કરી અને આકાર આપી અને કલા દ્વારા એ કલર કરવામાં આવે છે. અને આવી રીતનો નકશો ભારત દેશ જુદા જુદા રાજ્યો પ્રમાણે આ કલર છે અને રાજ્યનો ખ્યાલ આવે કે આ રાજ્ય અહીંયા આવ્યું, આ ભારત દેશનો નકશો. આવું ઘણું બધું આ આ માવા દ્વારા બનાવી શકાય. પછી છે આપણે મૂર્તિ ઉત્સવોના જે આવે છે, તો ગણેશ દાદાની મૂર્તિ કાગળના માવામાંથી બનાવી હોય તો આ પણ બાળક જોઈ શકે. પછી આનો નાશ થાય તો આ કોઈ પણ કેમિકલ વાળું નથી. એટલે ઉત્સવોમાં પણ ગણેશ મૂર્તિ કરવાથી એ આપણને જે કેમિકલમાંથી મુક્તિ મળે છે અને વેસ્ટેજ વસ્તુમાં ખાતર બની જાય છે, એટલે પર્યાવરણને નુકસાન કરતું નથી. એટલે કાગળના માવામાંથી બધું જરૂરી છે. અને ત્યાર પછી આ બધા આ શંકર ભગવાનનું શિવલિંગ છે જે જે પણ કાગળના માવાથી બન્યું છે. એટલે કે આવી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે તો બાળકને પણ ખ્યાલ આવે કે પર્યાવરણ મુક્ત અને સૌને મનોરંજન સાથે શિક્ષણ મળે એટલા માટે જરૂર છે. આજે અમારા આડત્રીસે આડત્રીસ બાળકો શાળાએ આવે છે અને બીજા બાળકો પણ અભિનય ગીતો, વાર્તાઓ કહેવા માટે છે અને દોડે છે. મોટું સ્ટેજ છે છતાં એક એક ત્રણથી આઠના બાળકો ન બોલી શકે એટલી વાર્તા કરી શકે.
બાળકો અભિવ્યક્તિ રજૂ રજૂ થયા, ટૂંકમાં અભિવ્યક્તિ કરતા થયા, બાળકોમાં હાજરીનું પ્રમાણ વધ્યું અને રમતા રમતા ભણતા ભણતા શીખ્યા.
હા, થયા, વધ્યું. હા,
આના માટે ખૂબ સુંદર પ્રયાસ કર્યો છે. અભિનંદન સાહેબ.
thank you, thank you sir. અને આ જો આ મેન આના જે આ બધી પ્રવૃત્તિઓથી પ્રાર્થના સભા, અભિનય ગીતો, દેશી રમતો, વાંચન ગણન, પપેટ શો, પ્રવાસ, આ બધી જે પ્રવૃત્તિઓ દ્વારા સો ટકા બાળકોને મનોરંજન મળ્યું અને શિક્ષણ મળ્યું છે. આજે એ શાળા છોડતા નથી અને અભ્યાસ સાથે કમ્પ્લીટ થઈ ગયા છે. એનો પોતાનો અભ્યાસક્રમ પણ પૂરો થઈ ગયો છે અને મનોરંજન સાથે શિક્ષણ લીધું છે. અસ્તુ, અભિનંદન.